નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 29 ફેબ્રુઆરી 2024, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. મગફળી જાડીનો 20 કિલોગ્રામ દીઠ નીચો ભાવ રાજકોટમાં 1100થી ઊંચો ભાવ 1325 રૂપિયા, અમરેલી 1000થી 1370 રૂપિયા, કોડીનાર 1180થી 1259 રૂપિયા, સાવરકુંડલા 885થી 1310 રૂપિયા, જેતપુર 920થી 1260 રૂપિયા, પોરબંદર 960થી 1230 રૂપિયા, ગોંડલ 701થી 1321 રૂપિયા, કાલાવડ 1050થી 1295 રૂપિયા, જુનાગઢ 1100થી 1264 રૂપિયા, જામજોધપુર 900થી 1296 રૂપિયા, માણાવદર 1365થી 1366 રૂપિયા, તળાજા 1052થી 1343 રૂપિયા, હળવદ 1000થી 1270 રૂપિયા, જામનગર 1000થી 1200 રૂપિયા, ભેસાણ 1055થી 1160 રૂપિયા, દાહોદ 1200થી 1400 રૂપિયા. મગફળી ઝીણીનો રાજકોટમાં 20 કિલોગ્રામ દીઠ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1270 રૂપિયા, અમરેલી 1042થી 1265 રૂપિયા, કોડીનાર 1224થી 1371 રૂપિયા, સાવરકુંડલા 965થી 1271 રૂપિયા, જસદણ 1025થી 1400 રૂપિયા, ગોંડલ 811થી 1291 રૂપિયા, કાલાવડ 1100થી 1300 રૂપિયા, જામજોધપુર 900થી 1247 રૂપિયા, ઉપલેટા 900થી 1243 રૂપિયા, ધોરાજી 1001થી 1256 રૂપિયા, વાંકાનેર 1150થી 1151 રૂપિયા, જેતપુર 850થી 1210 રૂપિયા, રાજુલા 900થી 901 રૂપિયો, મોરબી 800થી ઊંચો ભાવ 1118 રૂપિયા, જામનગર 1000થી 1245 રૂપિયા, ખંભાળિયા 900થી 1284 રૂપિયા, ધ્રોલ 980થી 1240 રૂપિયા, હિંમતનગર 1100થી 1318 રૂપિયા, ઈડર 1204થી 1310 રૂપિયા, કપડવંજ 900થી ઊંચો ભાવ 1300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.